આપણને અહીં પૂછવામાં આવ્યું છે કે 42 ભાગ્યા 7 સાથે આપણે કયા પ્રશ્નને ઉકેલી શકીએ? તેઓએ આપણને અહીં ત્રણ જુદી જુદી પરિસ્થિતિઓ આપી છે. તેમાંથી આપણે એકને પસંદ કરવાનું છે. આપણે સાથે મળીને કરીએ તે પહેલા તમે વિડીયો અટકાવો અને જાતે જ તે ઉકેલવાનો પ્રયત્ન કરો. હવે આપણે તે સાથે મળીને કરીશું. પ્રથમ વિકલ્પને જોઈએ. સ્ટીવને 42 કેન્ડી બાર તેની બેગમાં મૂકી. તેમાંથી તેણે 7 તેના મિત્રોને આપી. તો સ્ટીવન પાસે કેટલી કેન્ડી બાર બાકી રહી? અહીં આ ભાગાકારનો પ્રશ્ન લાગતો નથી. અહીં આ પરિસ્થિતિમાં તેણે 42 કેન્ડી બેગથી શરૂઆત કરી અને 7 કેન્ડી બેગ તેના મિત્રોને આપી. માટે આ અભિવ્યક્તિ 42 ઓછા 7 થાય. તે 42 ભાગ્યા 7 થશે નહીં. માટે આપણે આ વિકલ્પને દૂર કરીએ. જુલી પાસે જેલીબીનની 7 બેગ હતી. ત્યાં એક બેગમાં 42 જેલીબીન છે. તો જુલી પાસે કેટલી જેલીબીન છે? ત્યાં દરેક 7 બેગમાં 42 જેલીબીન છે. માટે અહીં આ 7 ગુણ્યા 42 થાય. તે 42 ભાગ્યા 7 થશે નહીં. માટે આપણે આ વિકલ્પને પણ દૂર કરીશું. લીસા એક અઠવાડિયામાં કુલ 42 મિનિટ દોડી. જો તે દરરોજ એક સમાન મિનિટ દોડી હોય તો તે એક દિવસમાં કેટલી મિનિટ દોડી? લીસા એક અઠવાડિયામાં 42 મિનિટ દોડી, માટે 42 લખીએ અને તે રોજ જ એક સમાન મિનિટ દોડે છે. એક અઠવાડિયામાં 7 દિવસ હોય છે. તેથી જો તમારે તે એક દિવસમાં કેટલી મિનિટ દોડી તે શોધવું હોય તો તમારે અઠવાડિયાની કુલ મિનિટને અઠવાડિયાના કુલ 7 દિવસ વડે ભાગવું પડે. આમ અહીં આ અભિવ્યક્તિ આપણને જણાવે છે કે લીસા એક દિવસમાં કેટલી મિનિટ દોડી. આપણે આ અભિવ્યક્તિ સાથે આ પ્રશ્નને ઉકેલી શકીએ. તેથી આપણે વિકલ્પ સી પસંદ કરીશું. વધુ એક ઉદાહરણ જોઈએ. રોશન પાસે 21 ચોકલેટ છે અને તે દરેક બોક્સમાં 3 ચોકલેટ મૂકે છે. અભિવ્યક્તિ 21 ભાગ્યા 3 શું દર્શાવે? ફરીથી વિડીયો અટકાવો અને જુઓ કે તમે તે જાતે જ કરી શકો છો કે નહીં. અહીં આ પરિસ્થિતિમાં આપણે 21થી શરૂઆત કરી રહ્યા છીએ અને પછી આ 21ને 3ના એક સરખા સમૂહમાં વિભાજિત કરી રહ્યા છીએ. માટે અહીં આ 3 સમૂહ દર્શાવે છે. અહીં આપણી પાસે 3ના સમૂહ છે. તેથી જો આપણે 21ને 3ના સમૂહમાં વિભાજિત કરીએ તો અહીં આ અભિવ્યક્તિ આપણને કેટલા સમૂહ મળે તે દર્શાવે. આપણે 21 ભાગ્યા 3 લખીએ. 21 ભાગ્યા 3, જ્યાં અહીં આ 3 એ સમૂહ દર્શાવે છે. આપણી પાસે સમૂહ છે અને આના બરાબર આપણને કોઈક જવાબ મળશે અને આ જે જવાબ છે તે આપણને કેટલા સમૂહ મળે છે તે જણાવે. અહીં આપણને કેટલા સમૂહ મળે છે તે જણાવે. આ ઉદાહરણમાં સમૂહ તરીકે બોક્સ આપેલું છે, તેથી આપણો જવાબ અહીં વિકલ્પ એ આવશે. દરેક બોક્સમાં ચોકલેટની સંખ્યા તે આપણને આપેલી છે, તે 3 છે. ચોકલેટની કુલ સંખ્યા તે પણ આપણને આપવામાં આવી છે, તે 21 છે. માટે 21 ભાગ્યા 3, 21 ભાગ્યા 3 બોક્સની સંખ્યા દર્શાવે. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. આકાશ, બિરવા અને મારિયા 12 કુકીના બોક્સને એક સરખા ભાગે વિભાજિત કરે છે. દરેક મિત્ર કેટલી કુકી મેળવશે તે શોધવામાં આપણને કઈ અભિવ્યક્તિ મદદ કરે? ફરીથી તમે વિડીયો અટકાવો અને જાતે જ તે ઉકેલવાનો પ્રયત્ન કરો. તો આપણે અહીં 12 કુકીથી શરૂઆત કરી રહ્યા છીએ, માટે 12 અને આપણે તેને એક સરખા ભાગે વિભાજિત કરી રહ્યા છીએ. આપણે અહીં કેટલી વ્યક્તિઓ વચ્ચે વિભાજિત કરીએ છીએ? આપણે એક આકાશ, બીજું બિરવા અને ત્રીજું મારિયાની વચ્ચે વિભાજિત કરી રહ્યા છીએ. એટલે કે આપણે કુકીને 3 એક સરખા ભાગમાં વિભાજિત કરી રહ્યા છીએ. તમે અહીં આનો જવાબ જાણો જ છો, પરંતુ આપણે તે શોધવાનું નથી. તો અહીં દરેક મિત્ર કેટલી કુકી મેળવશે? તે 12 ભાગ્યા 3 જેટલી કુકી મેળવશે. તેથી આપણે વિકલ્પ એને પસંદ કરીશું. 3 ભાગ્યા 12 યોગ્ય નથી. તમે 3 કુકીથી શરૂઆત કરતા નથી કે તમે તેને 12 વ્યક્તિમાં એક સરખા ભાગે વિભાજિત પણ કરતા નથી, માટે આ ખોટું છે. ત્યારબાદ 12 ભાગ્યા 2, આપણે 12 કુકીથી શરૂઆત કરીએ છીએ, પરંતુ તેને 3 એક સરખા ભાગમાં વિભાજિત કરીએ છીએ, 2 એક સરખા ભાગમાં નહીં.